હે?
બોલો.
ક્યાં ગયા દરબાર કે રોલ એકલો દીધો બાબા ક્યાં ગયા?
બોલો દરબાર, કડદો કર્યો તમારો? કડદો કર્યો અહીંયા?
હા, હવે એટલે કાપ્યા છે 70 છે એટલે 30 કાપ્યા છે.
હું ભાવમાં કેટલા? 70 ભાવ હતો, કેટલા 70?
હા, 1370માં 30 કાપ્યા.
તરી કાપ્યા.
આ દેખાડ ગલ્લા માર્કેટિંગ યાર્ડ દેખાડ આખું.
કયું યાર્ડ છે આ? કયું યાર્ડ છે આ?
હરાજી
કયું યાર્ડ છે આ?
1370 માંગી લીધો ને પાછા તમે એમ કે હરાજી નથી કરી. હા, 1370માં માંગ્યો તો તમે કેમ અત્યારે ઘટી ગયા?
1370માં ઠલવાઈ ગયા હતા.
ઠલવાઈ ગયા, શું કીધું તમને?
ઓલા ભાઈ ઉતારી લે, ઓલા ભાઈ કે ના પાડી રોકું ગેટ ને પછી
એક હવે ફેર હરાજી મૂકો.
શું કીધું તમને?
કે મોડો કપાસ છે ગરડા.
આ કયા માર્કેટિંગ યાર્ડમાં આવ્યા તમે? શું કે છે આવડા?
એ કે છે હલકો કપાસ મારો.
આ કપાસ ઉપર તો છે, તેને નહીં જોયો હોય હાથ નાખીને?
1370માં રાખ્યો છે, અડધો ઉતાર્યું ને હવે ના પાડે.
હાથ નાખીને નહીં જોયું હોય એને?
હા, તમને કોઈ કામ નો રાવણ નહીં, તમારે તમને ખેડૂત છે કે એ બધું માન્ય છે.
એ તો કાંઈ થોડા એમાં
હા બસ, આનો હું ભાવ કરાવવાનો છે?
તમ હું તમે ડાયરેક્ટ કહું, મારો નંબર લખી લેજો, હું અહીંયા બેઉ ચાર જ છે.
કોણે લીધો કપા?
જે કામ હોય રાતે 3 વાગે ફોન કરજો.
કોણે લીધો ભાઈ? હવે કપા કોણે લીધો?
પેલા મારે આવ્યો હતો, અત્યારે તો નામ ગયો ખબર
તો હું લેવા પાછો ભરાયો? તો તમારે નથી હાથ નાખીને જોવો તો?
અને બાપુજી પેટી રે, તમે કાપી નાખો,
અંદર થોડું જોઈ લેવાય.
અરે ગમે ત્યાં હાથ નાખીને તો ભાવ હું લેવા કર્યો?
તમે 4 વાગે જોવો તમારે.
ભાવ તો હરાજીમાં થાય જ ને.
તો હરાજી ભાવ થાય, બધી કોઈ ખૂણે હાથ નાખીને તમારે ભાવ કરવાનો.
આવું બરાબર તમે તળિયાની જવાબદારી આપી છે,
એ આ લોકો
તળિયા સુધી તમારે જોવું પડે.
તળિયાને મેં કીધું તો એક ખડ મોળો નીકળે પડ્યો રહેવા જોડે તમે ઉપર એક કાંઠે જ પાડે ઉપર ઉપર હારો કોક દોથા લઈને કે આ નથી.
તો લ્યો શું લેવાને? હે, લ્યો છો હું લેવાને?
હાલો,
તમે ખેડૂત હેરાન હું લેવા કરો છો? તમને નો પોઈન્ટ તમે એમ કે કડદો કરી નાખવાનો એટલે
ઓલો મારો હું તમને કહો તો 1140 લીધો તો કે ભાઈ એમ જરાક એ મીડિયમ છે, ભરત ગયો એમાં મેં બોલાય કાંઈ. લ્યો હાલો કયો.
બધામાં કડદા જ કરો છો હો?
હવે આજે ગમે તમે 1450 ના ભાવનો આ કપા ભેગો કરો છો, 1450 ના ભાવનો નાખેલો છે, એમાં આ ભેગો નાખો છો તો એમાં તમારે કઈક ફાયદો જ મળતો હોય છે ને.
કઈ વાંધો ને, લઈ એટલે કપા હું ભાવમાં ભરાયો તમારો?
આ 70માં
હા તો 70માં જ લે, લઈ લ્યો. કોને લીધો ભાઈ?
પૂરા એની 14 એ જ મેં
ક્યાં ગયો? 1300.
માલ ગરમ હોય ને એટલે નો લેવાય.
કિરણભાઈ વાત કરી.
તમારે ફરતી હરાજી થાય, ફરતી હરાજી થઈશ, ફરતી હરાજી કરો.
આપણે ફરતે હરાઈએ હું મારે તો તમે દવા બી ઓછા કરો હાલે.
તમે કોઈને એમ નહીં,
હવે તમે 500 નો ફેર રાખશો કેમ મેળવે?
500 નો ફેર નહીં, તમારા હરાજીમાં જાય, તમારે પોહાય તો દેવા, નકર ના પડી દેવાની, ભરીને પાછો લઈ જવાનો.
એમ નહીં, એકવાર કપા જોયો વેપારી કપા જો વેપારી હાથ નાખીને જોઈ લેવો પડે ને વેપારી બધી કોરથી.
વેપારી જોયો અંદર ગરમ નીકળે ને તો વેપારી જોઈને હાથ નાખીને જોઈ લે, આખો કપા બધો જોવાય નહીં.
પછી આ કપા તમે કપા ઉતાર.